મિત્રો, તમારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે અને જ્યાં સુધી તમારો આ ગૂગલ પિન નથી આવતો ત્યાં સુધી તમારું Payment ક્યારે પણ બેંકમાં આવવાનું નથી. તો વિડીયો સ્પેશિયલ મિત્રો એના ઉપર બનાવેલો છે. જો મિત્રો તમારી પાસે ગમે તેટલા યુટ્યુબની અંદર ડોલર બની ગયા હોય પણ તમારા બેંકમાં છે ને જ્યાં સુધી આ કાગળ નથી આવતું ને ત્યાં સુધી તમારા બેંકની અંદર ક્યારે પણ ડોલર આવવાના નથી. હવે આ જે પોલિસી અને જે લોકોને ગૂગલ પિન નથી આવ્યા, કયા કારણે નથી આવતા અને આ ગૂગલ પિનને કઈ રીતે અપ્લાય કરવાનો છે. ઘણા લોકો એવું વિચારે છે કે ચેનલને ચાર હજાર વોચ ટાઈમ અને એક હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા, મોનોટાઇઝેશન અપ્લાય કરી દીધું, મોનોટાઈઝ અપ્લાય થઈ ગયું અને પછી કોઈ કામ જ ના આવે એવું પણ લોકો વિચારે છે. પણ જે લોકોની ચેનલ મોનોટાઈઝ થઈ છે એમને જ ખબર હશે કે યુટ્યુબ ચેનલની અંદર કેટલી પ્રોસેસ આવે છે અને કેટલા સમયની અંદર એ આવે છે. કારણ કે ઘણા લોકોને એવું છે કે એક જ દિવસની અંદર કે બે દિવસની અંદર યુટ્યુબ ચેનલનું બધું કામ પતી જાય. મતલબ એવું નથી મિત્રો, બે મહિના લાગી શકે, ત્રણ મહિના, ચાર મહિના પણ લાગી શકે. તમારા યુટ્યુબ વિડીયોના વ્યૂઝ ઉપર આધાર છે. બધું કમ્પ્લીટ કામ કરવામાં ત્રણ મહિના અને છ મહિના પણ લાગી શકે. આ એક ગૂગલ પિન મંગાવવાની અંદર તમને છ મહિના પણ લાગી શકે છે. તો ગૂગલ પિન આપણે કઈ રીતે અપ્લાય કરવો છે, જો તમારું પણ આવનારા સમયની અંદર આ બેંકની અંદર પ્રોબ્લેમ ના આવે, તમારું Payment ના અટકાય, તો આ વિડીયોની અંદર મિત્રો ખાસ બને છે. કારણ કે Payment વસ્તુ એવી છે, કારણ કે યુટ્યુબની અંદર તમે ગમે તેટલા ચેનલ મોનોટાઇઝેશન અપ્લાય કરી દીધી છે, પણ ભલે સો ડોલર થઈ ગયા છે, પણ એનું પણ એક રૂલ છે, આઈડેન્ટિટી વેરિફિકેશન. આ નથી થતું ત્યાં સુધી તમારું Payment બેંકમાં નથી આવવાનું. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. અને મિત્રો જ્યારે પણ આ કાગળ આવે છે ને ત્યારે મિત્રો અતિ આપણને ખુશી થાય છે, કારણ કે ભલે ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે પણ જ્યાં સુધી આપણું આ કાગળ નથી આવતું ત્યાં સુધી આપણને એટલી બધી ખુશી પણ નથી મળતી. કારણ કે જ્યાં સુધી આ કાગળ ના આવે ત્યાં સુધી આપણને ટેન્શન રહેશે કે આપણી ચેનલ કેમ થશે, Payment આવશે કે નહીં આવે, આ બધું ટેન્શન રહેશે. તો આ જે ગૂગલ પિન છે ક્યારે મંગાવવાનો હોય છે, કઈ રીતે, અને ગૂગલ પિન તમારો નથી આવતો તો એના માટે આપણે શું કરવાનું છે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો ચેનલને તો તમે મોનોટાઇઝેશન કરી લીધી, તમને ત્રણ સ્ટેપ આપેલા છે, આ ત્રણ સ્ટેપને તમે ફોલો કરી દીધા છે, એટલે એવું નથી કે તમારી ચેનલનું બધું કામ પૂરું થઈ ગયું મિત્રો. પણ એની અંદર છે ને જ્યારે તે ચેનલ મોનોટાઇઝેશન ઓન થઈ જાય, કોંગ્રેચ્યુલેશનનો તમને મેલ આવે, તમે યુટ્યુબના પાર્ટનર છો એવું લખીને આવે, એના પછી તમારા શોર્ટ ફીડ સ્ટાર છે અને જે thanks button છે, વોચ પેડ એડ છે, આ બધી એડ તમારે ચાલુ કરવી પડે છે. ચાલુ કર્યા પછી તમારા જે વાયટી સ્ટુડિયોમાં છે ને અને એડસનની અંદર દસ ડોલર થવા જોઈએ. જ્યાં સુધી દસ ડોલર નથી થતા ત્યાં સુધી તમારે આગળનું કોઈ પણ યુટ્યુબની અંદર કામ કરવાનું આવતું છે જ નહીં. અને વચ્ચે તમે કોઈ પણ છેડખાની કરો છો તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ પણ થઈ શકે છે. એટલે ખાસ એ પણ ધ્યાન રાખજો. તમે ચેનલને મોનોટાઈઝ કરી લીધી છે, વોચ પેડ એડ અને શોર્ટ ફીડ એડ ચાલુ કરી દીધી. એના પછી તમારે ચેનલની અંદર કોઈ પણ છેડખાની કરવાની નથી. જ્યારે તમને ગૂગલ પિન અપ્લાય કરવાનું ઓપ્શન મળશે ત્યારે તમને એક મેલ આવશે આઈડેન્ટિટી વેરિફિકેશન કરવાનું, એટલે કે આ જે ગૂગલ પિનને મંગાવવા માટે તમને એક મેલ આવશે જ્યારે દસ ડોલર થશે ત્યારે. હવે આ શેના માટે આવે છે એ તમને કહી દઉં કે તમે જે ચેનલ મોનોટાઈઝ કરી છે, જેની અંદર તમે ડોક્યુમેન્ટ નાખ્યા છે, એ તમે ખુદ છો કે કોઈ બીજો વ્યક્તિ છે, એના માટે પ્રૂફ કરવા માટે થઈને આ ગૂગલ પિન તમને મોકલવામાં આવે છે. જ્યારે તમને ખુદ તમે જે એડ્રેસને ડોક્યુમેન્ટ નાખ્યા છે, આ ડોક્યુમેન્ટ એને જ મળે છે કે કોઈ બીજાને મળે છે, એના માટે આઈડેન્ટિટી વેરિફિકેશન આને કહેવામાં આવે છે ગૂગલ પિન. હવે આને મંગાવવા માટે છે ને મિત્રો, તમારે પાન કાર્ડની જરૂર પડે છે, કારણ કે ટેક્સ ફોર્મ ભરવા માટે પણ તમારે પાન કાર્ડની જરૂર પડે છે. પણ ઓલરેડી તમને એ પણ કહી દઉં કે આ ગૂગલ પિન મંગાવવા માટે છે ને તમે જે શરૂઆતની અંદર મોનોટાઇઝેશનની જે એડ્રેસ નાખ્યું હતું એ જ એડ્રેસ તમારે નાખવાનું રહેશે, કોઈ વધારાની પ્રોસેસ નથી. અને એ તમે પ્રોસેસ પૂરી કરી લેશો તો તમને છે ને પંદરથી વીસ દિવસની અંદર આ ગૂગલ પિન તમારા એડ્રેસ ઉપર તમને મળી જશે. અને જ્યારે આવે તો આની અંદર છે ને વચ્ચેના ભાગની અંદર અહીંયા તમને છ આંકડા આવે છે, એ આંકડા તમારે છે ને એની અંદર એન્ટર કરી લેવાના છે. જે કોડ આવે એટલે વેરિફિકેશન થઈ જશે અને એ વેરિફિકેશન થઈ જાય ત્યાર પછી તમારે એક ટેક્સનું ફોર્મ ભરી લેવાનું છે, કારણ કે ટેક્સ ફોર્મ તમે નહીં ભરો ને તો તમારા ડોલરો છે ને વધારે કપાશે, એટલે ટેક્સ ફોર્મ પણ ભરવું જરૂરી છે. અને ત્યાર પછી મિત્રો તમે બેંક અકાઉન્ટ જોડો અને પછી તમારું Payment છે ને બેંકમાં આવશે. બાકી જ્યાં સુધી મિત્રો આપણો ગૂગલ પિન નથી આવતો ને ત્યાં સુધી આપણી ચેનલની અંદર આપણને છે ને કામ કરવાની મજા જ નથી આવતી. અને બીજા નંબરમાં એ પણ તમને કહી દઉં કે તમે આ એક જ એડસનથી એક એડસન બનાવી લીધું છે ગૂગલ પિનથી, તો આની અંદર તમે ચાહો એટલી ચેનલ મતલબ લિંક કરી શકો છો. તમારે વધારે બીજા કોઈ ગૂગલ પિન ના મંગાવવો હોય, સમજી લો કે બીજી ચેનલ છે તમારી પાસે અને તમારે એડસનની આ બધી પ્રોબ્લેમ છે, મતલબ આ પ્રોસેસ નથી કરવી ટેક્સ ફોર્મ ભરવાની, ગૂગલ પિન મંગાવવાની, તો તમે તમારી નવી યુટ્યુબ ચેનલને આ એડસન સાથે લિંક કરવી હોય તો તમે એકદમ આરામથી કરી શકો છો. એની અંદર કોઈ પણ પ્રોસેસ આગળ નહીં આવે. તો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો. તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી તમારે જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. આપણા દરેક નાના સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે, મોટિવેશન મળે અને દરેકનો અનુભવ થાય ને એ ટાઈપના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.